ઓ હું જેમ પૂછતા આવું ને તું ઓય હોટડી એકન રહેતા ઘડીક.
આ તે હું તો ટેકરે લઈ જઈશ ને અહીંયા.
અલા પણ ટેકરા તો શું ખાશે એ થુમડામાં?
ટેકરે તો અસલ સારું છે સર એવું.
હું ઓલા બાર પૂછી લાવું કોક તાર.
કે બા?
ઓલા ભાઈ છે કે તો બંકો ભાઈ.
બંકા બાન મોય?
હા.
બંકો બા તો
હું અહીંયા પૂછતા હોય ને તું અરે ભાઈ.
હા બોલો બા.
એ આટલા આવતું મારા કોમ છે તમારું?
તમ શું છે?
આ ઓઢડી મારા સારી છે.
ક્યાં ઓઢડી લઈને આયા તમે?
અલા હવે આ લઈને આયા છોકરો સારો છે થુમડામાં.
અલ્યા ઓઢડી બોઢડી ઓછા હોય.
અલા ભાઈ સરવાજો બંકા બા સરવાજો.
ઓઢડા બોઢડા હોય ના ચાલે વાત કરો.
અલા અલા સરવાજો સરવાજો હવે આજનો દાડો સરવાજો.
તમે ચિયા- બા ચિયા ગામના છો?
હે?
ક્યાં ગામના?
અમે હુરણના હતા.
હા.
હુરણના હતા અમે. એલા છોકરા.
હા.
તારા આજે આપણે આડશે હમણાં આજ તો આપણે.
બાપા આપણે બંકા બા કન તમે ના ફેરજો.
હા.
અને આ ભાડેથી વેલણ ફેલા છે ને તો આપણે મૂલ્ય ભરણ પોળ આજનું થઈ જાય.
તો તું અહીં હાકલ હું બંકા બાકન જાતા હું.
ભલે ભલે.
હા.
ઈ હો.
તું હાકલતી તારે.
ઈ હો.
હું બંકાબાને પૂછી લ્યો શું કહે છે બંકાબા હવે.
ઈ હો.
બંકાબાને કગરું તો છે આજનો દાડો સરવા જે તો.
ડી.
સરવા જે સારો છે ને હું હવે તો થાચો છું.
એ મોકળી
બંકાબા.
હા.
એ ઓઢડી આજનો દાડો સરવા દીધું.
એ ભૂંગળા બા તમે તો માતાની શોખન કંટાળ્યો છો મોં તમારથી તો.
હવે આજનો દાડો સરવા જો. ના આજનો દાડો સરવા જો.
હું પગ- પગ એ હવે ડોહા તારી શરમ હું ભરું છું.
આજનો દાડો સરવા જો હવે તમે. હા તો આજનો દાડો સરવા જો.
અને આ છોકરો તો હાફ હાફ ગોડા જેવો છે લાગે છે મને. શું છે સાચું લાગે છે?
છોકરો તો હવે છે ઈ છે તો બીજું શું કરું?
તમે આ ધારમાં છે ને આ બાજુ તો વાડે વાડે સારો બરાબર છે?
ના અમે નહીં આ બાજુ અમે વારે વારે સારશે.
હું હવે ને મહેરબાની કરતો છું કે મારે ભેંસું ભડકે છે.
હોય.
અને આ બધું શું પૂરી મોજ બધાને કરે એવું છે.
ના ના અમે ભગવાન નહીં કરાવો.
એમ?
બંકાબા ભગવાન નહીં કરું હું.
શું કે ડોહા તારી આજ આબરૂ મારે રાખવી પડે છે.
ના, ના, રેડી.
તું આવ્યો છે એટલે સારવા જેવું છું પોત પોત સારી જતા રહો.
હા. ના ના ભજવાડ હું નહીં કરતો કોઈનો.
એમ ને?
હા કોઈનો ભજવાડ હું નહીં કરતો.
હો, નકર મારાથી ભૂંડો કોઈ નથી.
ના ભજવાડ નહીં કરું હું તો કોઈને કોઈને સારી જો.
સારું તો તમને સારો.
સારું.
કોરી કોરી સારો.
હું આ છોકરાને બોલાવી લાવું.
સારું તો. આ છોકરામાં તો કોઈ ઠાકાણું નથી.
ના ના હું છોકરાને પૂછી લીધું હોય તો.
આ તો હા?
પડી જઈ જો.
અરે ઓ.
એ બંકાબાએ કીધું છે.
એ હારું તો આપણે
આ ઓલા મારા બેટા એ એ ભૂંગળા બા તમને રજા આલી છે ને?
કાબરી. કાબરી. ઈ હો.
ઓલા ચાચીની પાસે બકરા વાળા એ ચે દોરા તમે?
ઈ હો.
એ બકરા છે તો તમે?
બકરા સારા બકરા સારા આ પેલા વઢેવાળા સારા
એટલે ચિત્તે છે મશેમાં? વાહ, તારું થાય. તમે બકરા કાઢતો પૈસા પણ મહેરબાની કરી ના ચાલે હો. તમે તમે બકરા કાઢો ભાઈ મગના. સગનો
આજનો દાડો સારવા જો કાલી અમે કાં કોઈ દાડો નહીં આવે.
ના તમે બકરા કાઢો એટલે માર
તમે વઢેવાળા કેમ રજા આલી? વઢેવાળા
ઈ તો ઘણે વર્ષે આયા છે બાપડા. એ ડોહો ઠાચેલો છે ભૂંગળો બા. એટલે આ કગર્યો છે એટલે હું તમને ઈ સારવા જઉં તમે
એમ નહીં, અમે કાયમ છે આવા છે કોહડ.
આમ કોક દાડો આવો તારું થાય તારું. એટલે તમે નીકળો ને પૈસા મહેરબાની કરી દો.
તો વઢેવાળા કાઢો તો અમે નીકળી જાય.
એ ભૂંગળા બા ભૂંગળા બા હું તમારા હાથ જોડું પૈસા બા પચાસ મને લોહી પીએ રાખે.
એ તો હું કહું એને કે ભાઈ પાછા વાળો મને આજનો દાડો સરવા છે મારે હોટલી પૂછી છે.
શું કહેશો તમે? મગના.
આ ભૂંગળા બા ના પા નીકળે તો આમી તરત જતા રહે, નકર આમી વાલ્યા વાળા નહીં રહે.
એ ભાઈ, આજનો દાડો એમ હું સારો તમે ના મેલશો મોય.
પણ અમારે
એ તમે બે બે ને બે બે નીકળી દોડ બધા.
અમે સારા સારા
બધા સારા આપણે.
બકરા જે તમારે
હવે તમે રહેવા જો.
ચીડી આવે રા.
ના ના લાવો ભાઈ, તમે તમે કાઢતું બધા.
ના, પણ હવે મારે તો વાડે વાડે ભાઈ ભરે છે.
તમારા વાડે સારા, પણ અમારે તો બકરા તો હવે આખો ભાઈ હોય તો પેટ ભરાઈ દે.
વાત આ
તમે નીકળો બારી હેડો બધા. એટલે બકરા તમે આવો, બકરા આવડો.
સારવા જો, આજનો દાડો સારવા જો, બસ આજનો દાડો.
આજનો દાડો સારવા જો, અમે તમારા પગે પડે.
મારા પગે પડે.
બાપા, પણ આજનો દાડો સારવા જો.
તમના બા તો ચમ કરો સારવા જો છો?
હા ભાઈ. ના, અરે એ છોકરા, મને પૂછ્યા મને કેમ તે આ મહિના છે બકરા જો મેં લાયા છે.
પણ નથી આ ડોહો પણ આ ડોહો કાકર્યો તો કે હવે મેલવા જાવ કે ન- આ નથી, આ તો છોકરો કોઈ બોલતો જ નહીં.
એટલે પણ એમ ના ચાલે. એટલે પણ એ તો ચાલે નથી, મેં કીધું તારે તને ખબર નથી પડતી.
એ છોકરા, આનું કશું મગજ નથી. મારે તો ચેવો ઊભો છે ગોડા ફૂટ. એ મારા બાપો કેમ કરો તમે?
તમે મન ગોડા જેવા લાગો હાવ.
હો? મગજ તો છે જ નહીં ઓનું ગતું એ.
મારી કાઢો ના ચાલે રે.
બખોડો કરે છે.
એ ડોહા, મહેરબાની કરો તમે.
હેડ હેડ તું એને હેડ હોય તો ભાઈ તારા બકરા પાસે કઈ હેડ
ના, ના, ભાઈ, આ શું બખોડો કરો છો તમે? શું બખોડો શું
વાઢું છે અમારે વાઢું.
ના ચાલે તારા માથન જો મેલી
વાતમાં શું છે આ છોકરાઓમાં? વાતમાં છે હારી?
આપણે આજનો દાડો કે સારવા જો સાર.
ના ના, તને કોઈ ખબર નહીં પડતી હોય રાત તું હું અહીંયા કન.
માથનમાં મેલી
હવે આજનો દાડો સરવા જો સરવા.
એ કશુંય ના ચાલે.
હવે આજનો દાડો સરવા જો, બકરા વાળો શોખ ગમે તારા આવે, અમને સરવા જો હવે.
ના ભાઈ ના, મારે બધું ખાઈ ગયા. એટલે આ છોકરાને અમે
નથી મોન તો ડોહા તું કાઢ દી મહેરબાની કરી. મને શું કામ માર ખવડાવે?
સરવા જો હવે તમે.
બા, શું કામ માર ખવડાવે મને? મારો બાપો
ના, માર ના ખાવાનો, આજનો દાડો સરવા જો.
મારે મારે મને મારી નાખે તો તમે કોઈ કાઢો. કાઢો બાપ. બા, તમે કાઢ દઉં, કાઢ દઉં હજુ.
એ છોકરા, અલા આ ઘાટીના છોકરા મારા છે આ રહ્યો.
કાઢ દઉં બતાવડી. જો ઓલા બકરા વાળા ચીડી બેસી ગયા છે, બકરા વાળા અહીંયા કઢાવો.
અલા સમના બા, મને બકરા સારવા જે તો.
હો. કેમને પૂછીને મેં હતી?
આ બંકાબા ને.
એટલે પણ કેમ તે મેલા એમાં
પણ આ નથી એકે મોનતા, બધા હોમાં થઈ થઈને બેસી ગયા છે કે તમારે સારવા છે અમારે.
કાઢો બારી કાઢો, ના ચાલે ઈ રહ્યું.
તમારો છોકરો કે કે સારો તમે તારે એમ રજા આલી.
એ અમારો છોકરો શું કે અમારું કીધું હેડે છોકરાને કીધું.
પણ તમારો છોકરો કે સારો હોય સારો તમે.
ના હાડો તમે બારી કાઢો છો, ના ચાલે ઈ રહ્યું. ઈ આ આર્યું કશું ના, એટલે તારે તો તને નતું કીધું
કાઢો એટલે બા,
આજનો દાડો સારવા જો, અમે તમને હાથ જોડા.
મહેરબાની કરો.
હા, આજનો દાડો.
ના ચાલે.
પાછા અમે નહીં આવો દાડો.
હેડ, નકા આ- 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 મને હેડ, ઓમ હેડ.
મહેરબાની કરી. આજનો દાડો.
આજનો દાડો સારો છે બકરા.
ના, હવે મારા બધું બ- બ- પડાઈ નાખો, મરાવો, મને મરાવો, માર ખવડાવો, તમે નીકળો.
અમે નહીં મરાવો, અમે આજનો આજનો દાડો.
બારી કાઢો, ના ચાલે.
આ ભૂંગળા બાઈ સારે રાખે.
એટલે એટલે ભૂંગળા કાઢ બારી.
એ સમનાબા, તમારી તો ગોમ ગોમમાં ચર્ચા થાય છે એમ.
હજુ લે ભાઈ, તમે કાઢો.
ના ના ચાલે ઈ રહ્યું.
છોકરાનો મગજ થઈ ગયો.
અલા, ઓલી વાડી પાછી પાછી, વાડી પાછી પાછી.
ગોળીઓ લાય પેલી.
અલ્યા, બંકાબા ને સમનાબા તો વિફર્યા.
અલ્યા મગના,
આજનો દાડો સારવા જો સારવા.
એ મગના, આ તો બંકોબા ને સમનાબા બે વિફર્યા.
અમે તો પરદેશી કેમાં અને આમ થોડુંક આમ આમ જુઓ અને તમને પુણ્ય મળશે.
હા.
અમાર પુણ્ય નહીં જોતી.
અમારે પુણ્ય નથી જોતી.
ભાઈ, આજનો દાડો સરવા જો સરવા, તમને પુણ્ય આડી આવશે કોક દાડો ને સરવા જો.
એ ડોહા, તું તો હવે ઠાચો છે, મેલ થયો બધો ઓને આલે, ઓને ગાવડાને
તમને સાંભળો, બંકાબા, તમને પુણ્ય મળશે અને અમારી બકરી લેડીઓ મળશે, ખાતરે થાશે.
તમારા લેડો તમે ફાઈ રાખો.
અમાર જોતા નહીં લેડા કાઢો તમે હેડો.
આ ડો થાચો છે કે પાચો છે તમને ખબર છે?
બે બીનું ભેગું કરી જાય.
અખતરો કરો તો મેદાનમાં જાજુ ઘડીક હડબલું કરવા.
અમારે
બાસ
માથા કુલ કર્યા વગર ઘરે હેડ.
નવરું વાઢેનું દૂધ પીધેલું છે.
અલા, બકરા સારવા જો સારવા જો.
દાડા સારા છે બકરા. કાલી તો પછી અમે આવશે જ નહીં હમણી.
ના ના, કાલે નહીં આવો હવે.
આવું તો આવતું ને
તમે ઝોપા બારી હેડો.
અમાર શેમાળા ના હેડતા હો તમને
તમે કહેતા હતા
આનો તો હરમ કશું મગજ જ નહીં.
મગના તાર તો
અમાર શેમાળા ના આવતા.
અમે
અમાર શેમાળા ના આવતા પાછા, નકર મેળ નહીં આવે પાછો.
તારા ડોલ છે, ફૂલ છે, બધું હોય તો.
મગના આપણા બકરા ક્યાં મળી ગયા?
અમાર શેમાળા આયા ને અમાર શેમાળા આયા ને તો હમી નહીં આવે.
કેડી છે?
હારો હારો હારો. તમે તમે બાર એટલે છોકરા, આ આ બકરા વાળા તો જતા રહ્યા ને.
હા કાકા. જતા જ રહ્યા ને તાર, મી ગાજરો એ તાર જતા રહ્યા છે હવે તો.
અને પેલા હોટડા વાળા તો આપણે ઉતાર કર્યા મિસાડ્યો છે. આ પૂળા ભેળા કરો હડો હવે તારા.
શું કરું તાર, મી એકલો તો હું કેટલું કરું? તમે નવા ટાટ થઈને ફરતા આડો ને મારે
એટલે અમે પણ અમે થોડા કોમે ગયા હતા.
મારે કેટલું મચ મચ કરું આ
અમે અમે બે દાડા એક લગ્ન પ્રસંગ હતા અહીંયા, એક ઘણામ ગયા હતા.
તો મારે શું કરું? શોખ છાતો મી પલળતું બારે હતી.
પણ અમારે તો જાવું તો શું ને તાર. હવે આ સારી પકડે આ આ પડ્યો તો પેલા વઢડા વાળા ને બકરા વાળા ને હાદો તે આ સારી ભેળી થાય ને કે આપણી સારી બગડશે.
હા ના તો તો તેની વાતમાં ઊભા હશે તો.
એટલે આ વઢડા વાળા હમણાં આવજો, અમાર કુવા ભેળા કરવા આવજો.
હા યાર.
મીસડ્યો.
એ આવજો આવજો. હેડજો એકદમ.
હડજો.
આપણા સાર કરતા જ સારું હતું.
ઉવે,
આ બધું ભેગું નથી થતું.
આ ડોહો ઠાચો છે તો તાકો ચેવો આવે છે ચેવો. એ ઓલાને ગોળી લાવો, ગોળી માથાની ગોળી લાવો, કરંટ લાવો કરંટ.
શું કરવો તો?
બંકાબા, પહેલા તમે અમને કીધું હોત તો પૂળા વળી ગયા હોત ને તાર ભેળું થઈ ગયું હોત અમને હેરાન કર્યા ને
ભેળું થઈ ગયું હોત.
પણ આ ડોહો તાર આઈને તો બધું એની ફાયદા છે. મેં તો સરવા નતા આલ્યા તમને.
બધા ડોહા છે પણ તમારે કેવું પડે ને તઈ તો.
પણ આ મી ગાદેરો છે ને, હવે આ ડોહો મને મારા છે કે તમે કેમ આમ કર્યું છે ને આમ કર્યું છે ને બધું મેલાયા પર છે ને.
અલ્યા કરસા, તારું આ બધું મેલ છે ને મારા પૂળા ભેળા
હવે આજનો દાડો ભેળા કરાવો, બીજું શું કરો તારો?
કરો,
દાડો તો હેડ દો.
હેડ દો. ભેળા કરો. તમે તો બધા વાળાનું તમે મહેરબાની કરી. તું તો કર ભયા, હે, મહેરબાની કરો.
મગના બકરા લાવી રહ્યો હમણે.
બધા શું બોલે આ ભાઈ?
અલ્યા, એ ભૂંગળા, તું આ ભેળું કરી, ભૂંગળું કરી.
ભૂંગળા તો ઢોકળું કર.
ઢોકળું કરો હવે, ઢોકળું લ્યા, છોકરું.
અయ్યા, પૂળા હુકી ગયા છે તમારે બંકાબા.
હા.
બંકાબા કેવા દાડાની વાઘઈ પડી તમારે?
પાછા પાડ દે, પાછા પાડ દે.
ડોહા, તારા છોકરા તો કઈ બુદ્ધિ નહીં, કોઈ બુદ્ધિ.
શું થાય?
કશું હરામ ભાઈ જાણ્યો છે પણ ભણ્યો જ નથી ગતું.
નહીં કર્યું ને? ના ના,
કરતાય નહીં હજી.
હમુના હમુના ભાઈ.
તારો ભાઈ આ આર્યો, આ ઘડીક તો મેલ તું, આરે આ તો મેલ તું.
હમુના. આનો આગળ મારે
કભે તો ના રાખો, મેલ બધું આ.
મેલો, આ મેલો બધું.
બસ આ મેલ એક વાળું.
બંકાબા, શું છે? તમારે કેટલા દાડે તારી વાઢલ પડી છે?
મહિનાથી પડી.
લા, પૂળા બધા, પૂળા બધા.
ઈ તો પકડી વાળો, વાળો, તમે વાળો. ટાટા જેવા થઈને ફરે તો હોય તો મરતા તો નહીં છે. ઈ તો બધું સારું
ના, હું ધક્કો મારું હું ધક્કો મારું ભરો.
પારા પૂળા બાધા, બાપરા બારે એલા પણ બધા પારા આવીને પૂળા બાધા પૂળા.
આ તો મારા બેટા એવા ને એવા બધા મહિના મને તો.
હા, વાત તો આપણે વધુ ખાય પેલી ઝાડ ખાય. આપણે બધું ભેગું કરાવી દીધો.
મને હા હા મારા બેટા, હવે તમે તો લોહી પી ગયા.
બારે ધોતી નીકળે એમ છે.
અલા, સોચ્યો ને. છોકરા છોકરા લોહી પી ગયા મારું મારા બેટા. હચક કરો, છોકરા લોહી પી જાય છે.
હડો બા, ઘડીક ઘડીક કાકા તો બા હો, ભાઈ, ડોહો તો મારો તો બહુ ઘંટિયા એ, આ બે હોય ને તો બધા મગજ જાતા જ એમ જ લાગે છે મને.
છોકરા. અલ્યા, વાય, વાય.
ભુર ભુર કરે ને ભુર ભુર કરે.
થઈ જાય છે.
એટલે આપણો આમ થોડું ટોપ કરાવો, ટોપ હડો.
જિંદગી ઓઢડા સારે એમ શું વાદું હોય?
તારે.
કશું ના હોય.
તમને ટેકો કરાવવાનો છે ને?
ભૂંગળા બાને સવા ચડે છે.
છે ને?
આ ભૂંગળા બાને સવા ચડ્યો છે.
સવા ચડ્યો છે.
હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
બાપા શું
અને હા ચડ્યો છે, હા.
ઉપર ભૂકા
પાણી, પાણી, પાણી.
એ મારા બાપાને શું શું?
પાણી પાવ.
પાણી, પાણી. બાબુ, હેરાન કરે. બસ, દર્દી દે, બાન, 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 ઊભા કરો, ઊભા કરો.
તો બાપાને લઈ જવા પડશે.
છોડ, છોડ, છોડ બાને. છોડ.
છોડ લઈ જવા પડશે.
બાર આ તો હમે એમ ફરતો તાર્યું.
હા, હા, બંકો ભાઈ મારા બેટા મને હાથ અડવરાયો છે.
બા, બા, ખોદો, ખોદો કરી બા.
મારા બાપાને તો તમારે
હાથ અડાયો છે.
આ તો હળવું કરતા હળવું કરતા હળવું શું
રીસે પૂરું નહીં પડે.
બંકો ભાઈ હાથ અડાયો, છોકરા કોઈ નહીં કહેતા.
એટલે બા ને પછી લા સોડે બેર સોડે લાવ જો કોકો વાયરો નાખો.
હા, મારા અડા.
જો, હે?
આ બધા સમના બાનવાના છે.
ના વાયરો નાખ, વાયરો નાખે. ઝુમડા, વાયરો નાખ, ઝુમડા.